કેમ છો? મજામાં? સુવાક્યોની દુનિયામાં, સુવિચારોની દુનિયામાં આપનું સ્વાગત છે. મારા મિત્રો, આજનો જે સુવિચાર છે, સુવાક્ય છે તે છે વૃદ્ધત્વ, એજિંગ. આ સુવિચાર OASIS નામ મુવમેન્ટ નામનું એનજીઓ કે જે એનજીઓ યુવાઓ અને ટીનેજર્સ માટે ચારિત્ર ઘડતરના શિક્ષણ ઉપર કામ કરે છે, તેવા એનજીઓના one of the founding member અને વન ઓફ the trustee એવા શ્રી સંજીવ શાહ સાહેબે ખૂબ જ સરસ રીતે લખ્યો છે. તેમણે લખ્યું છે કે કોઈ પણ બીમારી વ્યક્તિને તેને જે કરવું છે તે કરવાથી રોકી શકતી નથી. જો તમારી પાસે કંઈ જ કામ ના હોય તો લોકોને પ્રેમ આપવાનું કામ કરો. મારા મિત્રો, વાત થોડીક ગંભીર છે, પણ જો આપણે સમજવા ઈચ્છીએ તો સમજી શકાય તેટલી સરળ પણ છે. આપણે જોયું હોય છે, આપણે અનુભવ્યું પણ હોય છે કે આપણે ઘણી વખત કંઈક સારું કરવાનો પ્રયાસ કરતા હોઈએ છીએ, થોડા આપણા પ્રયત્નો કરતા હોઈએ છીએ અને આપણને તે વખતે થોડી સફળતા નથી મળતી ત્યારે આપણે હતાશ થઈને આપણા પ્રયાસો મૂકી દઈએ છીએ અને તે કામને પડતું મૂકીએ છીએ. એટલે કે આપણે મનથી હારી જઈએ છીએ, મનથી વૃદ્ધ બની જઈએ છીએ. માટે જો આપણે આપણું કામ સારું અને સાચું છે તે આપણને ખબર હોય, ત્યાં પહોંચવામાં જો આપણે શરૂઆતમાં સફળતા ના મળતી હોય, ચોક્કસ જ આપણે આપણો રસ્તો થોડો બદલવાની જરૂર પડે છે. રસ્તો બદલવાની સાથે સાથે એ પણ ધ્યાન રાખવાનું છે કે રસ્તો ખોટો અને ટૂંકો નહીં હોવો જોઈએ. બસ આવા જ વિચારો જે આપણે આપણા મનમાં ભરીએ છીએ તે જ આપણને જુવાન રાખે છે, યંગ રાખે છે. ને વાત રહી બીજી કે જો આપણે કશું જ કરી શકવા માટે સક્ષમ ના હોઈએ તો આપણે એટલું તો ચોક્કસ જ કરી શકીએ કે આપણે કોઈ સારું કામ કરી રહ્યું છે તો તેમાં અડચણરૂપ નહીં બનીએ. કશું જ ના કરી શકીએ તો આપણે ફક્ત આપણો પ્રેમ આપીએ, આપણે તે વ્યક્તિનો સાથ આપીએ અને હસીને સાથ આપીને સાથે નાનું મોટું આપણો પ્રયાસ પણ કરીએ. જો આપણે આટલું કરી શકીએ તો આપણી ઉંમર ગમે તેટલી હોય, ગમે તેટલા આપણે વૃદ્ધ કેમ ના હોઈએ, છતાં પણ આપણે મનથી તો જુવાન જ રહીશું. અને આ જે ઉર્જા છે તે આપણને આપણા લક્ષ્ય સુધી ખૂબ જ સરસ રીતે સફળતાપૂર્વક, સંતોષપૂર્વક લઈ જશે. માટે વૃદ્ધત્વ જેવું કશું જ હોતું નથી તે આપણા દિમાગમાં ઉતારીને આપણે આપણાથી બનતા બધા જ પ્રયાસો કરવા જોઈએ. સારું અને સાચું છે તે કરવા માટે પ્રયાસ કરવો જોઈએ. અને જો આપણે ના કરી શકતા હોઈએ તો બીજાને આપણે આપણો પ્રેમ આપીને તેમને સાથ આપી શકીએ છીએ. Thank you.